નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપની સમક્ષ પ્રજાને પડતી મુશ્કેલીઓની બાબતની માહિતી આપવા અને જનજાગૃતિના ભાગરૂપે આપ સર્વને સરકારી તંત્રમાં કેટલા ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ ચાલે છે અને સામાન્ય મધ્યમ વર્ગની ગરીબ પ્રજા કેટલી પારાવાર મુશ્કેલીનો ભોગ બનતી હોય છે એની વાત આપણે ફરીથી કરીશું. આપ સર્વ જાણો છો કે ભ્રષ્ટાચાર દેશની અંદર બેફામ થઈ ગયો છે. ખાસ કરીને છેલ્લા 20 વર્ષથી તો ગુજરાતમાં અને 15 વર્ષથી આપણે ભારત સરકારમાં કોઈ પણ કામ તમે સામાન્ય નાગરિક મા કાર્ડ કઢાવવા જાય કે રેશન કાર્ડ કઢાવવું હોય કે કોઈ નાની મોટી તમે કલેક્ટરના કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ પેટા કેન્દ્રમાં ટપાલની લઈને કે કોઈ કામ માટે જાઓ એટલે પહેલાં તો તમને માણસ મળે નહીં અને મળે તો પૈસા સિવાયની વાત જ ન હોય. આટલી હદે ભ્રષ્ટાચાર ગુજરાતની રગે સરકારી તંત્રમાં વ્યાપક થઈ ગયો છે. આ ભ્રષ્ટાચાર શું કામ વ્યાપક થઈ ગયો છે, એનું વિષચક્ર ક્યાંથી છે એ એક બહુ લાંબી વાત છે, પણ ટૂંકમાં કહું તો જ્યાં સુધી આ પોપ્યુલિટી ડેમોક્રેસી એની આપણે ડિટેલમાં વાત કરશું, પણ સાદી ભાષામાં કહું તો આપણે ચૂંટણીની અંદર જે સરપંચથી લઈને આપણે લોકસભાના સભ્યોને 50 લાખથી લઈને 15 કરોડનો જે ખર્ચો કરતા હોય છે અને પછી એ 15 કરોડ કમાયા પછી પાછા 50 કરોડ કેમ બનાવવા એની ફિરાકને કારણે આ ભ્રષ્ટાચારનું વિષચક્ર ચાલી રહ્યું છે. કારણ કે અંતે તો આ બધી બે નંબરની જે ખર્ચા કર્યા હોય ચૂંટણીમાં એ અંતે તો સરકારમાંથી જ, એટલે કે તમે જે નાગરિક બિચારા ટેક્સ ભરે છે, સામાન્ય નાગરિક, એવું નથી કે ઇન્કમ ટેક્સનું ફોર્મ ભરો અને ટેક્સ ભરો, તમારી ઉપર 5 રૂપિયાનું તમે પાર્લેનું કે કોઈ કંપનીનું બિસ્કિટ કે નાસ્તો લો છો એની ઉપર પણ તમારો ટેક્સ લેવામાં આવે છે અને એ ટેક્સના પૈસાથી આ બધા મોટા ભાગના પક્ષના રાજકારણીઓ તાગડધીંગા કરે છે, તમારા પૈસાથી લૂંટમારી કરે છે ને એની વચ્ચે એ રાજકીય માણસોની હારે જો અધિકારીઓનો વર્ગ જોડાયેલો ન હોય તો આટલો ભ્રષ્ટાચાર થઈ શકે નહીં. એટલે કહેવાનો અર્થ એમ છે કે સરકારી તંત્રની અંદર બેઠેલા ઉચ્ચ અધિકારીઓ પણ આ જે તે સત્તાધારી પક્ષના રાજકારણીઓ સાથે ભળેલા હોય એટલે ભ્રષ્ટાચારની રકમો એ પણ ખાતા હોય છે અને રાજકારણીઓને ખવડાવતા હોય છે. અને અંતે તો પૈસા કોના જાય છે? તમે ગરીબને ગરીબ કેમ રહો છો? તમને કેમ તેલ મોંઘું પડે છે? તમને કેમ સ્કૂલોની ફી વધારે ભરવી પડે છે?
કારણ કે તમારા બધાના ટેક્સના પૈસા આ ભ્રષ્ટાચારી સરકારના અધિકારીઓ અને રાજકારણીઓ લઈ જાય છે અને એના નામે અબજો રૂપિયાની મિલકતો ફોરેનમાં વસાવે છે અને તાગડ ધીંગા કરે છે. હું એમ નથી કહેતો કે ભ્રષ્ટાચાર રાતોરાત નાબૂદ થઈ જાય, પણ કેટલીક બાબતોમાં મર્યાદા હોવી જોઈએ, એ મર્યાદા નથી રહેતી. એના કારણે આમ સામાન્ય જનતાને ભયાનક મુશ્કેલીઓનો અને ગરીબીનો સામનો કરવો પડે છે. આજે આપણે જે વાત કરવાના છીએ એ તાજેતરમાં આરોગ્ય વિભાગની અંદર જે નિવૃત્ત થયેલા અધિક સચિવ કક્ષાના દિનેશ પરમાર નામના અધિકારી અને ડેન્ટલ કોલેજના ડીન ગિરીશભાઈ પરમારે જે 30 લાખ રૂપિયાની અધધ લાંચ લેવાની પકડાયા છે, એ ઉપરથી આપણે આજે વાત કરશું. આપ સર્વે જાણો છો કે ગુજરાત સરકાર દરેક વિભાગ માટે બજેટ ફાળવતી હોય છે. આ વખતે મારી જાણ મુજબ આરોગ્ય વિભાગ માટે 23,000 કરોડનું બજેટ ફાળવવામાં આવેલું છે. આ સરકારની એક અત્યારે તો 15 વર્ષની સિસ્ટમ થઈ ગઈ છે કે જેટલી રકમની બજેટ ફાળવાય એમાંથી 10થી લઈને 25% પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ટકાવારી ખાઈ જવાની હોય છે. અને 23,000 કરોડમાંથી કેટલા હજાર કરોડ, 5,000 કરોડ ખવાઈ જશે એ સબ આ બહુ નગ્ન સત્ય છે. અને આ 23,000 કરોડમાં ફાળવ્યા છતાં છેલ્લા 15 વર્ષમાં ગુજરાતમાં ભાજપની સરકાર હોવા છતાં કોરોનામાં આપ સર્વે જાણો છો કે રાજ્યનું આરોગ્ય તંત્ર કેટલું બેફામ ભ્રષ્ટાચાર ખરીદીમાં અને નાગરિકોને કેટલા હેરાન કરેલા હતા. કોઈ પણ સરકારી હોસ્પિટલમાં પૂરતી સાધન સામગ્રી નહીં, પાટાપિંડીના ન હોય, નર્સોના પગાર ન આપે, ડોક્ટરોની પણ કોઈ વેલ્યુ ન રાખે ને એ સરકારી તંત્ર અબજો રૂપિયાની બજેટમાંથી કરોડો ખાઈ જાય. આ જ ટાર્ગેટ હોય છે. આ કમનસીબે ગુજરાત ગાંધીનું, મહાત્મા ગાંધીનું, દયાનંદ સરસ્વતીના ગુજરાતમાં, સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતમાં, મોડેલ ગુજરાત જે ભાજપ સરકાર કહે છે એ ગુજરાતની અંદર તો ભ્રષ્ટાચાર સૌથી ઓછો હોવો જોઈએ અને સામાન્ય નાગરિકોની સુખાકારીની વાત પહેલી હોવી જોઈએ. એના બદલે અહીંયા ઊંધી વાત છે. અહીંયા ભાજપના નેતાઓની મિલકતો વધે છે, ઉદ્યોગપતિઓની મિલકતો વધે છે અને સામાન્ય નાગરિક ગરીબનો ગરીબ થતો જાય છે. 15,000માં ગુમાસ્તાની અંદર છોકરીઓ દીકરીઓ નોકરી કરે ફરજ પડે છે. સરકારી તંત્રની અંદર નર્સોના પણ 15,000 પગારો આપીને શોષણ કરવામાં આવે છે. આ બધી ભ્રષ્ટાચારની રીતિનીતિ આ સરકારના માફિયાઓ કહેવાય, હું તો કહું છું અધિકારીઓ અને રાજકારણીઓના કારણે આ લોકોનું માનસિક, શારીરિક અને આર્થિક શોષણના તો 4-5 એપિસોડ ચાલે એટલી માહિતી હોય છે. પરંતુ આજે આપણે ટૂંકની અંદર મેં કહ્યું એમ આ દિનેશ પરમાર અને ગિરીશ જે ભાઈ ડીન ડેન્ટલ કોલેજના પકડાય છે એની વાત કરીશું. ગુજરાત રાજ્યમાં 2001થી ભાજપની સરકારની દિશાવિહીન કાર્યશૈલી અને માત્ર સત્તાલક્ષી, વ્યક્તિલક્ષી વિકેન્દ્રણના અભાવવાળી નીતિને કારણે રાજ્યના વિવિધ સરકારી વહીવટ વિભાગો, ખાતાના વડાઓની કચેરીઓ, જિલ્લા અને તાલુકા કક્ષાની, ગ્રામ્ય કક્ષાની સરકારી કચેરીઓ અને એજન્સીઓમાં ભયજનક રીતે લાંચ રૂશ્વતની બદી ફેલાઈ ગઈ છે. તેવા પ્રવર્તમાન સંજોગોમાં આજે આપણે અમદાવાદ શાહીબાગ ડફનાળા વિસ્તારમાં આવેલા સ્વતંત્ર પ્રાપ્તિ અગાઉના મકાનોમાં કાર્યરત લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની રાજ્યની વડી કચેરીના કામગીરીના લેખાજોખા પણ કરશું. ઉપરાંત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ વિશે પણ થોડુંક મંથન કરવું પડે તેમ છે, કારણ કે એના જ વિભાગનો દિનેશ પરમાર 30 લાખની લાંચ લેતા પકડાયો છે અને હમણાં ભાગેલું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અગાઉ જુનિયર વર્ગ 3 દરજ્જાના ઇજનેર તરીકે સેવા આપી ચૂક્યા હોવાથી સરકારી કચેરીમાં ભ્રષ્ટાચાર, લાંચ રૂશ્વત અને તોડબાજીની પાપ લીલાથી અજાણ ના હોય તે સમજી શકાય છે. મંત્રી ઋષિકેશભાઈ પટેલ, આરોગ્ય અગ્ર સચિવ ધનંજયભાઈ દ્વિવેદી, જેને ઔરંગઝેબનો અવતાર હું અગાઉ કહી ગયેલો છું, ને બાજ નજર ચૂકવીને ધનંજયભાઈ દ્વિવેદીની કચેરીના પાડોશમાં જ બેસતા અને એ પણ રિટાયર થયા પછી કરાર આધારિત અધિશક્તિ કક્ષાના દિનેશભાઈ બી પરમાર નામે નામચીન તોડબાજ, અભૂતપૂર્વ બેશરમ, ભૂતપૂર્વ નફ્ફટ, નિર્લજ્જ કહી શકાય, લાંચિયા રૂપિયા 30 લાખનો તોડ કરતા અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલ ડેન્ટલ વિભાગના નિવૃત્ત ડીન ગિરીશભાઈ પરમાર સાથે પકડાયા અને આરોગ્ય વિભાગના સચિવ અને મંત્રીની અંગત આબરૂ ઇજ્જતનો ભવાડો થઈ ગયો. તેમજ નીતિનભાઈ પટેલની ભાજપની કેન્દ્રીય નેતાગીરીએ નાલોસી ભરી સ્થિતિમાં હકાલપટ્ટી કર્યા બાદ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની તબિયત એટલી લથડી ગઈ છે કે હવે તો મજાકમાં બધા લોકો કહેવા લાગ્યા છે કે ઋષિકેશભાઈ અને ધનંજયભાઈ દ્વિવેદીની નેતાગીરીમાં આરોગ્ય વિભાગ જ વેન્ટિલેટર ઉપર જીવી રહ્યો છે અને આ વિભાગમાં ચારે કોર અંધાધૂંધી અને અરાજકતા વ્યાપી છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના આરોગ્ય સચિવની બાજુમાં જ બેસતા પાડોશી કહેવાય એવા દિનેશભાઈ બી પરમાર અને નાયબ સચિવ કુરેશી ધવલ શાહ છડે ચોક ગોરખધંધા કરવા ઉપરાંત ચંબલના ડાકુઓ અને આતંકવાદીઓ જેવી અમાનુષી દુષ્ટ પ્રવૃત્તિઓ કરી શકે તે ધનંજયભાઈ માટે એક આઈએએસ અધિકારી તરીકે ટાંકણીમાં ડૂબી મરવા જેવું ગણાય. દિનેશ પરમાર જે પકડાયા 30 લાખની લાંચમાં 1996માં અનામત વર્ગના ઉમેદવાર તરીકે જીપીએસની ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની પરીક્ષા થકી સેક્શન ઓફિસર બન્યા હતા. ભાગેડુ, હાલમાં ભાગેડુ એવા દિનેશ પરમારના સન્માનીય પિતાજી બીકે પરમાર 4 ફૂટની ઊંચાઈ ધરાવતા હતા અને જીએડીમાં વર્ષો સુધી નોકરી કરી હતી. આથી તેઓના કુસંસ્કારી, પૈસાના લાલચુ અને અનૈતિક ગોરખ ધંધા કરનારા પુત્રને નોકરીમાં રખાવી દીધો હતો. તેથી ડી ગેંગમાં જોડાઈને જેલ ભેગો ન થાય, પણ પોતાના પિતાની પણ આબરૂની હરાજી કરતા ન શરમાય એવા કૌભાંડી, લાંચિયા અને ગુનાહિત માનસિક ધરાવતા દિનેશ પરમાર નોકરીમાં જોડાઈને જ લાંચિયા પ્રવૃત્તિનું નગ્ન પ્રદર્શન કરવાની શરૂઆત કરી દીધી હતી. બીકે પરમાર જેઓ જીએડીના એક અમલદારના પગ લૂછણિયા ધોવાનું કામ કરીને 58 વર્ષ પછી પણ નિવૃત્ત થયા પછી 2 વર્ષ એક્સટેન્શન મેળવી શક્યા હતા. જેમ દિનેશ પરમારે અત્યારે એક્સટેન્શનમાં છે, એમ એના બાપાએ પણ મેળવેલું હતું. તે વખતે હાલની જેમ નિવૃત્તિ બાદ 4 વર્ષ માટે કરાર આધારિત નિમણૂક આપવાની પોલિસી હતી જ નહીં. છતાં બીકે પરમારે ત્રીજું એક્સટેન્શન લેવા માટે અધમ કક્ષાની પ્રવૃત્તિઓ કરીને સચિવાલય કેડરનું અવમૂલ્યન કરેલું હતું. તેવો અભિપ્રાય તે વખતના કર્મચારી સંવર્ગના એક આઈએએસ gujarati નિવૃત્ત અમલદારે જણાવેલું હતું, જે સત્ય હકીકત છે. બીકે પરમારના કુપુત્ર કે સુપુત્ર દિનેશ પરમારની વિરુદ્ધ ચકાસણી કર્યા વગર આરોગ્ય સચિવ ધનંજયભાઈએ શા માટે આ નિવૃત્ત અધિકારીને નોકરીમાં તો લીધા, પણ આરોગ્ય પ્રભાગના મહેકમની મહત્વની કામગીરી સોંપી દીધી, તે પણ રહસ્યમય ઘટના છે. અહીંયા હું વચ્ચે એક વાત કરી દઉં કે આ અગાઉ પણ સિવિલ હોસ્પિટલના પ્રભાકરન સાહેબને પણ આ રીતે એક્સટેન્શન આપવામાં આવેલું હતું ને તેની ઉપર પણ ઘણા બધા આક્ષેપો થયેલા હતા. અહીંયા બીજી એક નવાઈની વાત એ છે કે છાસવારે ભ્રષ્ટાચારની વિરુદ્ધ નિવેદન આપતા કોંગ્રેસના અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી અને બીજા બધા પક્ષના જે કાર્યકરો જ્યારે કોઈ પકડાતા હોય છે ત્યારે તો નિવેદન આપતા હોય છે. તો આ દિનેશભાઈ પરમાર અને ગિરીશભાઈ પરમાર પકડાયા ત્યારે તો આ કોઈ લોકો નિવેદન કેમ નથી આપતા ભાઈ? કેમ એ તમારા સગા થાય છે કે શું કારણ છે? મૂળ વાત ઉપર આવી તો the best IAS professional 1999ની બેચના ધનંજયભાઈ દ્વિવેદીને માણસ ઓળખતા આવડતું નથી અને ઋષિકેશભાઈની પકડ ધનંજય પર ન જ હોવાથી જ દિનેશ પરમાર, ગિરીશ પરમાર, કુરેશી અને હેમંત કોશિયા જેવા કુખ્યાત અને વહીવટી ડાકુઓ જ આરોગ્ય વિભાગ ઉપર કબજો જમાવીને ભાજપની ગુજરાત સરકારની અણઆવડત અને અકાર્યક્ષમતાને પુરવાર કરે છે. દિનેશ પરમાર વચ્ચે રૂપિયા 30 કરનારા એસીબીના છટકામાં 30 લાખ એસીબીના છટકામાં રંગિયાત પકડાઈને રિમાન્ડ ઉપર ગયેલા ડોક્ટર ગિરીશભાઈ પરમાર સામે તો ભાજપના કેટલાક આગેવાનો એવો આરોપ કરી રહ્યા છે કે અસારવાના ભૂતપૂર્વ ધારાસભ્યો અને હાલ સક્રિય રાજકારણમાંથી જેમને હાંકી કાઢવામાં આવેલા છે એવા પ્રદીપસિંહ જાડેજાના સાગરીત હતા અને પ્રદીપસિંહ જાડેજા શરૂઆતમાં સિવિલ હોસ્પિટલમાં અસારવામાં રાજકીય પ્રવૃત્તિઓ કરતા હતા, ત્યારે તેમને અસારવામાં તમામ પ્રકારની જોગવાઈઓ તેમજ ઓફિસના રાજની વ્યવસ્થા આ ગિરીશભાઈ પરમાર કરી આપતા હોવાની વાત બહાર આવી છે. એટલે ગિરીશભાઈ પરમારની તાકાત સચિવ ધનંજયભાઈ અને કમિશનર હર્ષદભાઈ પટેલ કરતા વધી ગઈ હતી. આનાથી પણ વધારે ગંભીર બાબત એ છે કે આરોગ્ય વિભાગની રાષ્ટ્રીયની કોલેજોમાં, કચેરીઓમાં મહિલા નર્સ, જુનિયર ડોક્ટર, વિદ્યાર્થીઓની જાતીય સતામણીના કિસ્સા પણ ડોક્ટર ગિરીશભાઈ પરમારને કારણે વધી ગયા હતા. કેટલીક પોસ્ટ ગ્રેજ્યુએટ કરતી દીકરીઓએ ત્રાસી જઈને ડેન્ટલ કોલેજો પણ છોડી દીધી હોવાનું કહેવાય છે. જોકે ગિરીશભાઈ પરમારનું એક જમા પાસું એ હતું કે તેઓ કોઈ પણ વીઆઈપી જેવા કે આઈએએસ ઓફિસર, આઈપીએસ, મંત્રીઓ, ઇવન પત્રકારોને પણ સારવાર પોતે જાતે કરતા હતા. અહીંયા વચ્ચે કરતા હતા. જુઓ, બીજી એક વાત કહું, તાલુકો ઉના, ગામ દુધાળાના એક કે પરમાર નામના એક નાગરિકે થોડાક મહિના પહેલા જ જે 30 લાખની લાંચમાં પકડાયા છે એવા દિનેશ પરમારની વિરુદ્ધ તાજેતરમાં જ ગંભીર ભ્રષ્ટાચારની અને ફાઇલો દબાવી રાખવાની ફરિયાદો લેખિતમાં કરેલી હોવા છતાં આરોગ્ય વિભાગના અગ્ર સચિવ ધનંજયભાઈ દ્વિવેદીએ તેને ગંભીર ન ગણી અને આ લાંચનો કિસ્સો બનવા પામેલ છે. એ કે પરમારે તો તેના ફરિયાદના પત્રમાં એવું પણ લખેલ છે કે કોઈ આસિસ્ટન્ટને કે પ્રોફેસરનું પ્રમોશન આવતું હોય તો એમની વિરુદ્ધ આ ટોળકી, અનામતથી આવેલી ટોળકી ખોટી ફરિયાદો કરાવી પ્રમોશન અટકાવી દેતી હતી, જેથી ના છૂટકે જેમનું પ્રમોશન આવતું હોય તેઓને લાંચની રકમ આપવી પડતી હતી. આમ છતાં અહીંયા વચ્ચે એક વાત એ કહી દઉં કે આયુર્વેદ વિભાગની ભાવના પટેલ પણ એક નંબરની ભ્રષ્ટાચારી છે, એની ફાઇલની અંદર પણ ગરબડ કરી છે. એની વિશેષ વાત હવે પછીના એપિસોડમાં કરશું. આમ છતાં દિનેશ પરમાર, કુરેશી, ધવલ શાહ જેવા સચિવાલયનું કલંક અને સમગ્રતા સામાન્ય જનતા માટે બોજારૂપ બની ગયેલા કૌભાંડીઓને, તમામ પ્રકારના અનેક ધંધા કરનારાઓને ધનંજયભાઈ દ્વિવેદી અને ઋષિકેશભાઈ રક્ષા કવચ પૂરું પાડે છે તેવી વાત ચાલે છે, એમાં કંઈ ખોટું નથી. ને આ દર્શાવે છે કે હવે રાજ્યના મક્કમ અને મૃદુ કહેવાતા મુખ્યમંત્રીએ આરોગ્ય વિભાગનું આરોગ્ય વધારે બગડે તે અગાઉ તમામ નિવૃત્તિ પછી નોકરીમાં ઘૂસી ગયેલાને લાત મારીને તગડી મૂકવા પડશે. હવે અહીંયા વચ્ચે વાત કરી દઉં કે બધા તમે જ્યારે નિવૃત્તના લો છો ત્યારે એની એક્સપર્ટાઇઝેશન હોય. દાખલા તરીકે કોઈ સામ પિત્રોડા તો એ વૈજ્ઞાનિક ગણાય, જગદીશ ઠક્કર હતો એ સ્પેશિયલ જનસંપર્કની એની માસ્ટરી હતી. તો જે એવા એક્સ્ટ્રા ઓર્ડિનરી એક્સપર્ટાઇઝેશન હોય કે ડિગ્રી ધરાવતા હોય કે અનુભવ ધરાવતા હોય એને રાખવો એનો કોઈ વાંધો ન હોઈ શકે, રાખવા પણ જોઈએ. પણ તમે લેમન દિનેશ પરમાર તો સામાન્ય એસઓમાંથી પહેલેથી ભ્રષ્ટાચારની ફરિયાદ હતી, એવી કોઈ વિશેષ આવડત નહોતી, તો તમે કયા મુદ્દા ઉપર એને એક્સટેન્શન આપ્યું, કયા રાજકારણીના દબાણ હેઠળ એક્સટેન્શન આપ્યું, કઈ જ્ઞાતિ કે ધર્મના જોરે તમે એને એક્સટેન્શન આપ્યું છે, એનો ખુલાસો ધનંજયભાઈને ઋષિકેશભાઈ કરવો જોઈએ. કેમ કે એમને તો કોઈને એક્સટેન્શન મળતું જ નથી. તમે જુઓ, સરકારમાં લાગવગ હોય, પૈસા ખવડાવો, ભ્રષ્ટાચારી રીતિનીતિના તમે માસ્ટર હો, એવાને એક્સટેન્શન આપવામાં આવે છે. કોઈ નિષ્ઠાવાન પ્રમાણિક અધિકારી હોય એને એક્સટેન્શન આપવામાં આવતું નથી. આ કડવું સત્ય છે. હવે જુઓ, 52 વર્ષના ધનંજયભાઈ અગ્ર સચિવે હમણાં 65 વર્ષથી વધુ વયના નિવૃત્ત મહિલાને અને પુરુષ અમલદારો પ્રત્યે વધુ પડતી લાગણી હોય તેવું જણાય છે. કેમ? ધનંજયભાઈના વ્યક્તિગત રીતે લાડકાને માનીતા 64 વર્ષના મહિલા નિવૃત્ત નામે ડોક્ટર તરલિકાબેન પરિમલ ડોક્ટરને, એ એનેસ્થેસિયાના છે, કોઈ પણ વ્યાજબી કારણો વગર અને કોઈ ખાસ વિશેષ લાયકાત વગર, ખબર નહીં ધનંજયભાઈને કેમ પ્રેમ આવી ગયો, ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં નિવૃત્તિ બાદ તત્કાલ એટલે કે ઇમરજન્સી વિભાગના વડા તરીકે નિમણૂક આપી દેવામાં આવી છે. ભલે આપી હાલો, ત્યારથી ગાંધીનગર સિવિલ હોસ્પિટલનો તાત્કાલિક સારવાર વિભાગ માણેક ચોકના જૂના શેર બજાર જેવો ઘોંઘાટમય બની ગયો છે. અને ડોક્ટર તલિકાબેન 64 વર્ષના હોવાથી તેમજ સંભવિત જે ડોક્ટરો બીજા કહે છે મનોરોગી હોવાને લીધે મહિલાને ન છાજે અને ડોક્ટરને છાજે નહીં તેવી રીતે બૂમ બરાડા પાડે છે અને અભદ્ર ઉચ્ચારણો કરી અને સાથી કર્મચારીઓ અને દર્દીઓ સાથે દુર્વ્યવહાર કરી રહ્યા છે. ઇન્ટરવ્યુમાં સિવિલ હોસ્પિટલના સિનિયર તબીબોની હાજરીમાં એક યુવાન ડોક્ટર ઉમેદવારને ડોક્ટર તલ્લિકા કુમારીબેન પરિમલ ડોક્ટરે એવો સવાલ કર્યો કે ભાઈ, તને ગાળો બોલતા આવડે તો જ તને હું નોકરી આપીશ, કારણ કે સિવિલ હોસ્પિટલના સ્ટાફને ગાળો ભાંડીને જ કાબુમાં લઈ શકાય. હવે આ ધનંજય દ્વિવેદી એના સંસ્કાર આ જોયા નહીં ધનંજયભાઈએ? ગાળો બોલે આવડે એને જ નોકરીમાં રખાય એમ. એટલે આ ડોક્ટરની લાયકાત, આ ડોક્ટરની સંસ્કારિતા અને આ ધનંજયભાઈ આ એના સંસ્કારો જોઈને એને નોકરીમાં રાખેલા છે.
વિચાર કરો કે ડોક્ટર તરલિકાબેન 64 વર્ષના મહિલા એનેસ્થેસિકની ઉપાધિ ધરાવે છે અને માનસિકતા એવી છે કે ગાળો ભાંડવાથી જ તાત્કાલિક સારવાર વિભાગ સારો ચાલે. આમાં કેટલું સાચું ખરેખર મને તો એ જે ઇન્ટરવ્યુ લેતા હતા એ ડોક્ટરે કહ્યું છે, છતાં હું તો કહું છું કે આ ધનંજયભાઈ ગંભીર તપાસ કરાવવી જોઈએ અને કેટલી ગાળો બોલવાની એને સલાહ આપી કે ન આપી એની તપાસ કરે અને મુખ્યમંત્રીનું કાર્યાલય પણ આમાં તપાસ કરવી જોઈએ કે ભાઈ આરોગ્ય વિભાગમાં ચાલતી અંધાધૂંધી અટકે અને આરોગ્ય વિભાગને વેન્ટિલેટરમાંથી સાદા ઓક્સિજન ઉપર મૂકી શકાય. બાકી આ મહિલા ડોક્ટરનો વાણી, વ્યવહાર અને વર્તન એક ડોક્ટરને શોભે એવું નથી. એમના પતિ પણ ડોક્ટર છે પરિભલભાઈ આંખના, અને સરકારી તંત્રમાં તો આવું કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. મૂળ વાત ઉપર આવીએ તો તાજેતરમાં એન્ટી કરપ્શન વિભાગે દિનેશ પરમાર અને ગિરીશભાઈ પરમાર નામના કુખ્યાત લાંચિયા નિવૃત્ત અધિકારીઓને પકડીને માનસરોવરની યાત્રા અને કૈલાસ પર્વત સર કર્યો હોય તેવો પ્રચાર કરવામાં આવ્યો છે. પરંતુ રાજ્યના એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ ભ્રષ્ટાચાર વિરોધી વાતાવરણ નથી એ નરી કડવી વાસ્તવિકતા છે. એસીબીમાં પણ વગદાર અને આઈપીએસ અમલદાર દ્વારા વહીવટ દારો તેમજ ભાજપના નેતાઓના સાગરીત હોય તેવા પોલીસ ઇન્સ્પેક્ટરો, ડીવાયએસપીઓ ઘૂસી જાય છે. ઉદાહરણ રૂપે ગંભીરભાઈ પઢેરિયા જ્યારે ગાંધીનગર એલસીબીમાં પીએસઆઈ હતા ત્યારે અમદાવાદના પાલડીમાં રહેતા જયંતિભાઈ પટેલના ઘરે જઈને તું તારી કરીને સ્વર્ગસ્થ વિનોદ ટોળિયાની સાથે લગભગ રૂપિયા 4 લાખ તોડ કર્યાની ફરિયાદ થયેલી, આરોપ પણ થયેલો હતો. અને સાબરકાંઠામાં બોગસ વીમા પ્રકરણમાં ફોજદારી ગુનામાં પણ સંડોવાયેલા હતા. અલબત્ત આમાં તપાસ ગંભીરપણે ખરેખર કરી હોય તો શું આવ્યું તે હોમ ડિપાર્ટમેન્ટે ક્યારે બહાર પાડેલું નથી, તો પોલીસ વિભાગે જાણે. પરંતુ જેની ઉપર આવા આક્ષેપો થયા હોય તેવા લોકોને એસીબી કે એવી બીજી મહત્વની જગ્યા ઉપર રાખવાની જોગવાઈ કેવી રીતે હોઈ શકે, જેથી સરકારની આબરૂનું ધોવાણ થાય છે. આવી જ રીતે ભૂતકાળમાં અભયસિંહભાઈ ચુડાસમા ચૂંટણી આચારસંહિતા આવે ત્યારે એસીબીમાં આવી જાય અને પાછા જ્યારે ચૂંટણી પતી જાય ત્યારે મનપસંદ પોસ્ટેક મેળવી લેતા હોય છે. આ ભાજપના ટોચના નેતા સાથે એના જગજાહેર સંબંધો છે, સૌ બહુ બધા જાણે છે. અપ્રમાણસરની મિલકતની તપાસમાં એસીબીના અમુક કેટલાક અમલદારોની કામગીરી પણ શંકાસ્પદ રહેલ છે, જે વિશે હવે પછી સચોટ દાખલા અને ઉદાહરણો સાથે જણાવીશું. પણ રાજ્ય સરકારે વાસ્તવિકતાનો સ્વીકાર કરવો જ પડે કે ભારતીબેન પંડ્યા જેવા પ્રમાણિક ડીવાયએસપીની બદલી એસીબીમાંથી એટલા માટે થઈ ગઈ હતી કે તેઓ શંકાશીલ એસીબી પીઆઈ સોલંકી વિરુદ્ધ તપાસનો રિપોર્ટ, સાચો રિપોર્ટ રજૂ કર્યો અને ગુનેગાર પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીને ફિટ કરી દીધા હતા. એસીબીમાં હવે ગંભીર પરઢિયા જગત રાવલ કહેવાતા નામચીનની નિમણૂક કરવાની જગ્યાએ એસીબી માટે અલગ કેડર ઊભી કરીને એસીબીમાં ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનો સમય પાકી ગયો છે એવું જ પોલીસ બેડામાં કહેવાય છે. એસીબી, જ્યારે તમે વિચાર કરો કે એન્ટી કરપ્શન બ્યુરોનું કામ ભ્રષ્ટાચાર પકડવાનું છે, એની આખી હું વિગતવાર બીજા એપિસોડમાં કહીશ કે ભાઈ આમાં શું શું સુધારા કરવા જરૂર છે. આજે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જ્યાં પોલીસ ઇન્સ્પેક્ટર ફરજ બજાવતો હોય અને જેને નામ ભ્રષ્ટાચારમાં આવતા હોય એને તમે એસીબીમાં નિમણૂક આપી દો, એટલે એસીબીની કાર્યક્ષેત્ર કાર્યપ્રણાલીનું ધડ મૂળથી આમૂલ પરિવર્તન કરવાની જરૂર છે. એ કેવી રીતે કરી શકાય? એસીબીએ લાંચિયાઓને પકડવા માટે શું શું જાહેર ઝુંબેશ ચલાવવી જોઈએ? એટલે આપણે જે એન્ટી કરપ્શન બ્યુરોની અંદર આખી હાલની જે સિસ્ટમ છે તો એક નંબરની ભ્રષ્ટાચારી છે. ખરેખર તો એન્ટી કરપ્શન બ્યુરોનું આ આખું વિભાગ નાબૂદ કરી મુખ્યમંત્રી કક્ષાએથી આખું એક નવું એકમ કરવું જોઈએ. તેની અંદર એકદમ યુવાન 22 વર્ષના 25 વર્ષના એ અતિ શિક્ષિત ટેકનોક્રેટ જાણતા હોય એવા યુવાનોની 2 થી 3 લાખના રૂપિયાના પગારથી ભરતી કરી અને એને ઇઝરાયલને બધી ભ્રષ્ટાચારને કેવી રીતે પકડવો એના અતિ આધુનિક સાધનોની તાલીમ આપી એવો એક વિભાગ બનાવવો જોઈએ. અને સાથે સાથે ગુજરાત સરકારે પણ સતત છાપાઓમાં જાહેર ખબરોને ટીવી ને મીડિયા ઉપર આપી કે ભાઈ આજુબાજુમાં તમારી કોઈ સરકારી અધિકારી રહેતા હોય, પોલીસ અધિકારી રહેતા હોય, આઈએસ ઓફિસર રહેતા હોય, એનું ઘરનું સ્ટાન્ડર્ડ શું છે, એ લોકોના છોકરાઓ પુત્ર પુત્રીઓ કેટલી રૂપિયાઓ વાપરે છે, એ બધાની માહિતી નામ જાહેર નહીં કરવાની સત્યના 10 થી 20 નંબર જાહેર કરવા જોઈએ અને છાપામાં એની જાહેરાતો કરી પ્રજાને જાગૃત કરે, જેથી પ્રજા એ બધા આજુબાજુમાં રહેતા અને બે નંબરના પૈસા વાપરતા હોય તો એની માહિતીઓ સરકારને આપતી રહે ને એના ઉપરથી સરકાર એની ઉપર પકડે. અને કાયદામાં એવો પણ સુધારો કરવો જોઈએ કે જે ભ્રષ્ટાચારી પકડાય એના પતિ પત્ની કે બાળકોની પણ જવાબદારી એટલી બને, એની તમામ મિલકત જપ્ત કરી અને એના પતિ પત્નીને બાળકો એટલે કે ફેમિલીને પણ જેલમાં 3 વર્ષની સજાની જોગવાઈ કરવી જોઈએ. જેથી શું થાય કે ઘરના ફેમિલીના મેમ્બરો પણ એવું ઈચ્છે નહીં કે પોતાના જે ફેમિલી મેમ્બર સરકારમાં છે એ ભ્રષ્ટાચાર કરે. કેમ કે ભ્રષ્ટાચારને 100% નાબૂદ નથી થઈ કરવા, પણ ભ્રષ્ટાચારને કંટ્રોલમાં લાવી શકાય. એટલા માટે કે ભેળસેળની અંદર આ તમે જુઓ કે લોકોના સ્વાસ્થ્ય સાથે કેટલી બધી ગરબડ થતી હોય છે, તો આ બધાને આવી સજા કરવી જોઈએ કડક, એના ફેમિલીને એની તમામ મિલકતો જપ્ત. હું તો કહું છું કે આનાથી પણ વધારે કડક પગલાં લેવા જોઈએ. અને મેં કહ્યું એમ યુવાન લોકોને જે જેને 2-2 થી 3-3 લાખ સીધો પગાર આપો, જેથી એ લોકો સામાન્ય ભ્રષ્ટાચારમાં પડે નહીં. અને એને અતિ આધુનિક સાધનોની ટ્રેનિંગ સાથે આવા રાજ્ય સરકારની અંદર જુદા જુદા જિલ્લાઓમાં એના નામ ગુપ્ત રાખીને કામગીરી સોંપવી જોઈએ, જેથી સરકારી તંત્રમાં જે વ્યાપક પ્રમાણે ભ્રષ્ટાચાર છે એ નાબૂદ થાય. અને કાયદો મેં કીધું એમ કરો કે ફેમિલીની પણ 3 મિનિટ 3 વખત 3 વર્ષની સજા કરો કે ભાઈ તમે તમારા ઘરના દીકરો પતિના નામે જો પૈસા 2 નંબરના લીધા હોય, મોટો ફેરવતા હોય, તો તમે પણ જેલમાં જવાને અધિકાર તમારી પણ બને છે. માટે સરકારે આવા ક્રાંતિકારી પગલાં લેશે તો ગાંધીના ગુજરાતની અંદર સાચા અર્થમાં ગાંધીનું ગુજરાત કહેવાશે. નમસ્કાર, જય હિન્દ.